છોકરો ભણતો ના હોય અથવા વિનય ના કરતો હોય અથવા બહુ જ મોહ કર્યા કરતો હોય અથવા બહાર ફરફર કર્યા કરતો હોય તો કરવું શું એમ કે એમ કે એને એટલે પ્રમાણ કેટલું રાખવું?
હવે
બહાર આવું કર્યા જ કરતો હોય, સવારનું ઉઠતો જ ના હોય.
તો શું કરીએ હવે? હા, તો ઉઠતો ના હોય તો આપણે કકડાટ કરીએ તો ઉઠે જ વહેલો? સમજાવવાનું, બેટા વહેલો ઉઠીશ તો સારું પડશે, નહીં તો સ્કૂલમાં તને પ્રોબ્લેમ આવશે. તને હું ઉઠાડું કે તું જાતે ઉઠી જઈશ? તું એલાર્મ રાખીને ઉઠીશ કે મારે ઉઠાડવું પડશે? તને એક વખત ઉઠાડું કે બે ત્રણ વખત કહું? પૂછી તો જુઓ. હા, તો બધા આ મોડો ઉઠે છે, આખો આળસુ, બહુ આળસુ, હું તો થાકી ગઈ, કંટાળી ગઈ, ઉઠતો જ નથી, કઈ કઈને થાક્યા ને સાંભળતો જ નથી. બધાની વચ્ચે કે એટલે છોકરાને શું થાય કે નહીં સાંભળું તારું તો નહીં સાંભળું, જા. હવે ક્યાં કેવા શબ્દો બોલવા ને એની બહુ મોટી અસર પડે છે છોકરા ઉપર. ક્યાં એન્કરેજ કરવો, ક્યાં ડિસ્કરેજ કરવો, કેટલા પ્રમાણમાં એન્કરેજ કરવો, કેટલા પ્રમાણમાં ડિસ્કરેજ કરવો, અને કયા સંસ્કાર એના ખોટા છે એ જાણી રાખો, કયા સારા છે એ પણ લક્ષમાં જ હોય, અને ખરાબ કેવી રીતે નીકળી જાય એ કઈ રીતે સમજણ ફેરવીએ, કેવી સમજણ આપીને એને ફેરવીએ, એમાં જાગૃત રહેવું જોઈએ કે છે. અને એક દિવસમાં નહીં થાય અને એને કકડાટ કરીને સુધારવા જઈએ તોય નહીં બને. કઈ રીત કરીએ, કેવી રીતે સમજણ પાડીએ, વર્તનને ઠોકાઠોક કરો તો કંઈ વર્તન બંધ ના થાય, કંઈ સમજણ બદલાય તો કોઈક દાડો વર્તન સુધરે. એટલે કઈ રીતે ફેરવવું, કઈ રીતે એના ઊંધા સંસ્કારને બદલવા તે પણ રીત પણ બાપને આવડવી જોઈએ કે છે. બાળક એના સંસ્કાર લઈને આવે છે. જેમ ગુલાબનો છોડવો હોય તે ઉગશે તો ખરો, સડેલા પાંદડા કાપી નાખવા પડે, એને ખાતર પાણી નાખવું પડે, વાડ રાખવી પડે, એ બધી ફરજ મા બાપની આવે છે. એક મશીન હોય છે ને, એનું કેટલોગ હોય છે, એ કેવી રીતે વાયરિંગ કરવું અને પછી એમાં ભૂલચૂક થાય, આવું રેડ સિગ્નલ આવે તો આટલું ફેરફાર કરજો, ગરમ થઈ જાય તો આટલો ફેરફાર કરજો, આ લાઇટ સ્ક્રીન પર અમુક વેવ્સ દેખાય તો આટલો ફેરફાર કરજો, એના પ્રોબ્લેમના સોલ્યુશન લખેલા હોય છે. અને અહીંયા તો ચોપડી કેટલોગ જ ક્યાં ખબર છે? આ મા-બાપ છોકરાનો વ્યવહાર કેટલોગ કહેવાય. અને પેલું નિરૂમાને કેસેટ બધું એમાં બતાડી છે કે આવો આવો ફેરફાર કરજો પ્રેક્ટિકલી, એ બધું સ્ટડીમાં લેવું પડે. હું બાપ છું ને મને બધું આવડે જ છે, તો પછી કંઈ શીખે બીખે નહીં ને તો સોલ્યુશન નહીં આવે. ધીમે ધીમે લાવવું પડે, બધું લાવવું જ પડશે. અને ખરેખર તો છે ને પોતાનું મન જ કંટ્રોલમાં નથી હોતું. પોતાની વાણી વાઈફ જોડે ચીડાય ખાય, ચીડાઈ જાય, ચીડિયા ખાતો હોય, એટલે પોતાની જ ભૂલો પોતાને સમજાતું નથી કે હું આ વ્યવહાર ખોટો કરી રહ્યો છું, પછી છોકરાને કેવી રીતે સંસ્કાર આપી શકશે?